મોરબીના લક્ષ્મીનગર ગામ નજીકથી શિકારી ગેંગ સક્રિય થતા કાર્યવાહી હાથ ધરાઈ. મોરબીના લક્ષ્મીનગર ગામ નજીક શિકારી ગેંગ સક્રિય થઈ હોય અને નીલગાયનો શિકાર કરતા હોવાની બાતમીના આધારે મોરબી વન વિભાગની ટીમ તપાસમાં દોડી ગઈ હતી અને સાત જેટલા ઈસમોને ઝડપી પાડી બંદૂક, કાર સહિતનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરબીના લક્ષ્મીનગર ગામની સીમમાં છેલ્લા 8-10 દિવસથી નીલગાયની શિકાર થતો હોવાની શંકાના આધારે મોરબી વન વિભાગની ટીમનો રેન્જનો સ્ટાફ તપાસમાં હોય, આ દરમિયાન ફાયરિંગનો અવાજ આવતા તે દિશામાં તપાસ ચાલુ કરી હોય, આ દરમિયાન એક નીલગાયના શરીરના અવશેષો તેમજ ચાર ઈસમો રંગે હાથ પકડાયા હતા. જેથી વધુ તપાસ કરતા વધુ એક નીલગાયના અવશેષો મળી આવ્યા હોય અને ત્રણ શખ્સોની ધરપકડ કરી સાતે શિકારીઓ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ સુધારા 2022ની કલમ 2 પેટા કલમ 16, કલમ 2 પેટા કલમ 20, કલમ 2 પેટા કલમ 32, કલમ 2 પેટા કલમ 36 અને કલમ 9, કલમ 39, કલમ 50 તથા કલમ 51 મુજબનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. વન વિભાગની ટીમે ટોયોટા ઇનોવા ક્રિસ્ટા કાર એક, સ્વિફ્ટ કાર એક, મહિન્દ્રા બોલેરો પિકઅપ યુટિલિટી એક, હીરો સ્પ્લેન્ડર પ્લસ એક, હોન્ડા એક્ટિવા એક તથા 12 બોર બંદૂક એક એમ કુલ મળી 21,90,000નો મુદ્દામાલ જપ્ત કરેલ છે. તેમજ દરેક વ્યક્તિ દીઠ 1 લાખ લેખે સાત વ્યક્તિઓની 7 લાખની એડવાન્સ રિકવરી પેટે વસૂલાત કરવામાં આવેલ છે. નીલગાયનો શિકાર કરતા પકડી પાડેલ આરોપી રમઝાન ઇશાક સામતાણી, રહેવાસી વીસીપરા, મોરબી, શિરાજ ઇશાક સામતાણી, રહેવાસી વીસીપરા, મોરબી, મનસુખ ઇશાક સામતાણી, રહેવાસી વીસીપરા, ઇબ્રાહિમ હાસમ કટિયા, રહેવાસી વીસીપરા, આશિફ મામદભાઈ માણેક, રહેવાસી વીસીપરા, મોરબી, અબ્બાસ દાઉદ માણેક તથા ઇશાક ફતેહ મામદ કટિયા, રહેવાસી ભોડી વાંઢ, કાજેડા રોડ, માળિયાવાડાને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.